Vadodara શહેરમાં રાષ્ટ્રશક્તિને પ્રેરિત કરતા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં રાષ્ટ્રભક્તિ અને નૈતિક મૂલ્યોના વાવેતર માટે કાર્યરત એવી નેશન ફર્સ્ટ અને ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા નારી શક્તિ રાષ્ટ્ર શક્તિ શીર્ષક હેઠળ એક અસાધારણ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Gujarat ના વિકાસમાં મહિલાઓના અવિસ્મરણીય યોગદાનને બિરદાવવા માટે આયોજિત આ સમારોહમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ ઉત્સાહભેર જોડાયા. Gujarat સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, જેઓ ખાસ મુખ્ય અતિથિ તરીકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, પ્રેરક ઉદ્બોધન કર્યું અને માત્ર ઘર કે પરિવારનું જ નહીં પરંતુ રાષ્ટ્રના ઘડતરમાં પણ નારી શક્તિ એ મૂળ આધાર છે તે તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતા વિશેષ પ્રસ્તુતિઓ, મહિલાઓની સિદ્ધિઓને દર્શાવતી વાર્તાઓ અને જીવનમાં નૈતિક મૂલ્યોનું મહત્વ સમજાવતા સત્રો યોજાયા. પૂર્વ અધ્યક્ષ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર વિજયભાઈ શાહના નિમંત્રણ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં Vadodara ના પ્રતિષ્ઠિત નાગરિકો, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી.
वो बच्चे वही बुक्स लिखते जा रहे थे, उनको एक complementary, that is very important, you need to learn to ask. And उस तरीके से मैं यहाँ चेयरपर्सन आज वो वर्कबुक्स चार साल से जा रही हैं। आप मांगोगे नहीं तब तक आपको पता ही नहीं चलेगा। हम मांगते नहीं हैं कुछ। हम लोगों ने पच्चीस हजार बुक्स लिए हैं सी एस आर एक्टिविटी के थ्रू, जो पूरे Gujarat में जाते हैं। सौ सौ बुक्स हम रोज आके लिखते थे, हर टीचर लिखती थी, पर आज भी हम
કારણ પણ હું જ છું, કેમ કે ટાઈમ મેં કહ્યો કે ના વિજયભાઈ, મારે સવારે વહેલા જ.
अपना कॉन्फिडेंस अपने आप आ जाता है। कंटिन्यूस पढ़ते रहो, कंटिन्यूस जॉब भी करती गई, पढ़ती गई साथ साथ, because आज के डेट में आपको अपनी नॉलेज, आपको अपॉर्चुनिटीज अपने आप मिलेंगी। मुझे चैम्बर आए हुए छह साल हुए हैं, फिर मुझे वापस एक अपॉर्चुनिटी मिली जहां पे मैंने शिक्षण समिति में।
ફાઉન્ડેશનના માધ્યમથી નેશન ફર્સ્ટ પ્રોજેક્ટની શરૂઆત માન્ય સી આર પાટીલ સાહેબના હસ્તે થયેલી. Vadodara શહેર અને જિલ્લાના બે હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને આજે ટ્રેનિંગ આપવામાં આવેલી છે. એમાંથી જે દીકરીઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, તેમના મારફતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગમાં માન્ય મંત્રીશ્રી તરીકે જેમને જવાબદારી મળી છે એવા માન્ય મનીષાબેન વકીલના અભિવાદનનો કાર્યક્રમ અને એક્સપિરિયન્સ શેરિંગના કાર્યક્રમનું આજે આયોજન અહીંયા મધ્ય Gujarat વેપારી મંડળ દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં મનીષાબેને પોતાના જીવનની આખી જર્ની એની વાત કરી અને દીકરીઓ એમણે ખરેખર ખૂબ જ સરસ રીતે સાંભળી છે. હું માનું છું કે એમના માટે પ્રેરણા સ્વરૂપ છે. કાર્યક્રમમાં બેન ઉપસ્થિત રહ્યા છે, બેનનો આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને કોણ બેન સિવાય અન્ય ઉપસ્થિત હતા, કેટલા સ્ટુડન્ટો હાજર હતા?
ફરી વાત.
સ્ટુડન્ટ કેટલા હતા? નિયમ.
Vadodara શહેર અને જિલ્લાની લગભગ દસ જેટલી અલગ અલગ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ આવ્યા છે. ખાસ કરીને નર્સિંગ કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવેલા છે. કોમર્સ ફેકલ્ટીમાં જે લોકો ભણતા હોય અને પ્રાઇવેટ જે ક્લાસીસમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ છે. કેજીઆઈટીમાંથી આવેલા છે, કિરણભાઈ પટેલની યુનિવર્સિટીમાંથી આવેલા છે, સિગ્મામાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, સેન્ટ્રલ Gujarat યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, એમએસ યુનિવર્સિટી અને જીએસએફસી યુનિવર્સિટી, આમાંથી બધા વિદ્યાર્થીઓ આવેલા છે. ટ્રેનિંગ લીધેલામાંથી માત્ર વિદ્યાર્થીનીઓને આજે બોલાવી છે, કારણ કે બહેનનો વિભાગ છે તે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સાથે જોડાયેલો છે.